જૂનાગઢથી ડૉક્ટર પ્રદ્યુમ્ન ખાચરના આપ સૌ દર્શક મિત્રોને જાજાથી રામ રામ. આજે વાત કરવી છે પૂનામાં આવેલ શ્રીમંત મહારાજ શિંદે મહારાજની છત્રી વિશેની. પૂના તો મહારાષ્ટ્રનું એવું રળિયામણું અને હરિયાળું તથા મોટા તોતિંગ વૃક્ષોથી છવાયેલું મનમોહક શહેર છે. પૂનામાં રહેવાની તો એક ધારી મજા જ આવે, તેનું કારણ વૃક્ષો અને આસપાસના ડુંગરો. પૂના સાથે શિવાજી મહારાજનો પણ ઇતિહાસ જોડાયેલો છે. શનિવાર વાડા પાસે આવેલા લાલ મહેલમાં શિવાજી મહારાજનું બાળપણ વીત્યું હતું. પૂના ખાણીપીણી માટે પણ ચટાકેદાર સ્વાદ માટે જીભને યાદ રહી જાય એવું છે. પૂનામાં વાનવડી વિસ્તારમાં સેનાપતિ શ્રીમંત મહારાજ મહાદજી શિંદેની આ છત્રી આવેલી છે, જે ફરતી બાજુ કાળા પથ્થરોથી બંધાયેલ કિલ્લા જેવા પરિસર વચ્ચે આવેલ છે. મંદિર બે માળ ધરાવે છે, જેનું એંગ્લો રાજસ્થાની આર્કિટેક્ચર દેખાય છે. મંદિરના ગર્ભગૃહમાં મહાદજી શિંદેની ગવાક્ષમાં સાફાવાળી મૂર્તિ રહેલી છે તથા મહાદેવની સ્થાપના છે. મંદિરમાં એવી ચોખ્ખાઈ જોવા મળે કે આપણું મન હરી લે અને મંદિરનો મંડપ તો કોઈ રાજમહેલ જેવો જાહો જલાલી પૂર્ણ લાગે. એ મંડપની ફરતી બાજુ ગ્વાલિયરના સિંધિયા શાસકોની તસવીરો શોભી રહી છે. એ તસવીરો જોતા જ આપણને લાગે કે આ કોઈ શાહી પરિવારના સભ્યની યાદમાં અને એમનો ઇતિહાસ જાળવી રાખવા માટે આ મંદિર બંધાયેલ છે. મંદિરનું ગર્ભગૃહ કાળા પથ્થરોથી બંધાયેલ છે. જે જે મંદિરો સ્થળો આપણે જોવા જઈએ તેને ધરાઈને નિરખીને ધીરજથી જોઈએ તો જ એ જમાનાના કારીગરો અને એનું કામ આપણને સમજાય. પરંતુ આજના ઝડપી યુગમાં માણસને એવી નવરાઈ તો ક્યાં છે? એ તો માત્ર ફોટા બોટા પાડી અને હળહળ કરતા આવે અને જાય એવું આજે બની રહ્યું છે. કારીગરોએ મંદિરનું ગર્ભગૃહ કાળા પથ્થરોથી બાંધેલ છે અને કારીગરોએ કાળા પથ્થરોને ઘસીને હીરા જેવા ચકચકિત બનાવ્યા છે. જે જમાનાના કારીગરોની આવડતની આપને શું વાત કરવી. મંદિરના મંડપના બીજા માળે ઉપરના ભાગે સપ્ત ઋષિઓના શિલ્પો પ્રાચીન ભારતીય જ્ઞાન વારસાની સાધનાની યાદ અપાવે છે. મંદિરના ઉપરના માળે જવા માટે જૂની પુરાણી ગોળાકાર સીડી યુનિક ગણાય છે. આ પરિસરમાં મહાદજીનું સમાધિ સ્થળ અને રૂકમણી મંદિર આવેલ છે. મહાદજી શિંદે તારીખ તેર ફેબ્રુઆરી સત્તરસો ચોરાણુંના રોજ અવસાન પામ્યા, પણ તેમની યાદી પૂનામાં કાયમને માટે અહીં રહી છે. આ મંદિર પરિસરનું સંચાલન શિંદે દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે અને રૂપિયા વીસની ટિકિટ લઈ પ્રવાસી અંદર પ્રવેશી શકે છે. આપણા કાઠિયાવાડના રાજાઓના અગ્નિદાહના સ્થળે બંધાયેલા મંદિરોએ આવી ચોખ્ખાઈ અને વ્યવસ્થા કરવાની જરૂર છે. વઢવાણ, સાયલા, લાઠી, બગસરા વગેરે ઠેકાણે પણ રાજાઓના અગ્નિદાહ સ્થળે આવા મંદિરો આવેલા છે, પણ કાઠિયાવાડ ઇતિહાસની જાળવણી માટે બેદરકાર રહ્યું છે એ મારે અવશ્ય નોંધવું પડે. આપણે ગુજરાત બહારના રાજ્યોના કિલ્લાઓ, મહેલો અને સ્થળો જોઈ ઘણું બધું શીખવાની, કરવાની જરૂર છે, પણ મારો આ અવાજ કે આ વ્યથા આજે કોણ સાંભળે એ મને સતત ચિંતા કરાવે છે.